જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. GSRTC helper માટે જીકે એટલે કે જનરલ નોલેજના આપણે અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. ઓકે, ખાસ કરીને જે છે જનરલ નોલેજમાં કેવા પ્રકારના પ્રશ્ન મિત્રો પૂછાતા હોય છે તેમાં કન્ફ્યુઝન રહેતું હોય છે, પરંતુ તેમાંથી અલગ તારવીને જૂના પેપરોનું એનાલિસિસ કરીને આપણે આ પ્રશ્નો બનાવેલા છે સંપૂર્ણ આપણા અભ્યાસક્રમ મુજબ. મિત્રો, GSRTC helper માટે સ્પેશિયલ મટીરિયલ જેની અંદર 7000 કરતાં પણ મોસ્ટ ટાઈમ, 7000 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે. ઓકે, જેની અંદર આપણું સંપૂર્ણ સિલેબસ 50 માર્ક્સનું ટેકનિકલ પ્લસ નોન ટેકનિકલ આ તમામ વિષયના અગત્યના પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો એનાલિસિસ કરીને બનાવેલા પ્રશ્નો ઓકે આપેલા છે આની અંદર. તો આ પીડીએફ મટીરિયલને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર એટલે કે 6352079240 આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, કોઈપણ પ્રકારની વધારાની જાણકારી જો તમારે જોતી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરીને વધારે જાણકારી મેળવી શકો છો. ઓકે, આની પ્રિન્ટ પણ કાઢી શકાય છે, જવાબો સાથે જ આપેલા છે. ઓકે, સામે જવાબમાં જ ટીક કરેલું છે, જેથી ફટાફટ તમે આ પ્રશ્નો વાંચી શકો, બરાબર? નીચે પણ જોવાની જરૂર નથી. ક્વેશ્ચન નંબર 1 છે, ગુજરાતમાં National Research Centre for Groundnut કયા શહેરમાં આવેલું છે? એટલે કે મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? આનો ગુજરાતી મતલબ એવો થાય તો મિત્રો એ આવેલું છે જૂનાગઢમાં. ઓકે, સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતો જિલ્લો એટલે જૂનાગઢ જિલ્લો. નેક્સ્ટ, મહાત્મા ગાંધી દ્વારા કોચરબમાં સ્થાપવામાં આવેલ આશ્રમનું નામ શું હતું? ઓકે, મહાત્મા ગાંધી દ્વારા જે કોચરબમાં આશ્રમ સ્થાપવામાં આવ્યું હતું અને આ આશ્રમનું જે છે નામ આપવામાં આવ્યું હતું સત્યાગ્રહ આશ્રમ. નેક્સ્ટ, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાય, અને મિત્રો આના જે સ્થાપક છે તે હતા વલ્લભાચાર્ય. કોણ હતા? વલ્લભાચાર્ય. નેક્સ્ટ, જૂનાગઢના કયા રાજાને મોહમ્મદ બેગડાએ હરાવ્યો હતો? ચાલો, તો જૂનાગઢના એ રાજા કયા હતા જેમને મોહમ્મદ બેગડાને હરાવ્યો હતો? તો મિત્રો એ રાજા હતા રામ માંડલિક. ઓકે, આ રામ માંડલિક દ્વારા જે છે મોહમ્મદ બેગડાને હરાવવામાં આવ્યો હતો. નેક્સ્ટ, સિદ્ધરાજ જયસિંહના ગુરુનું નામ, ગુરુ કોણ હતા? સિદ્ધરાજ જયસિંહ તેમના ગુરુ હતા કોણ હતા? હેમચંદ્રાચાર્ય. ઓકે, આચાર્ય હેમચંદ્રાચાર્ય. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? આ પણ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે. જવાબ આવે એની અંદર પાલનપુર તેમનો જન્મ થયો હતો. ચાલો, હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું હતું મિત્રો? ચાંગદેવ. ચાંગદેવ તેમનું મૂળ નામ હતું. ઓકે, સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો તેમણે ગ્રંથ પણ લખ્યો છે. નેક્સ્ટ, ગુજરાતના શિલ્પ સ્થાપત્ય કલાના નમૂના રૂપ દેલવાડાના ડેરા કોણે બંધાવ્યા હતા? ઓકે, દેલવાડાના ડેરા કોણે બંધાવ્યા હતા? વસ્તુપાળ અને તેજપાળે. ઓપ્શન એ સાચો જવાબ. ગુજરાતમાં સર્વપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? ચાલો, આનો જવાબ આપણે આપવાનો છે.
તો મિત્રો, એ આયુર્વેદ કોલેજ એની સ્થાપના થઈ હતી જામનગર 1923માં. સવિનય કાનૂન ભંગની ચળવળમાંથી કઈ ઘટના બની? ઓકે, તેમાંથી બની હતી દાંડી કૂચ. કઈ ઘટના બની હતી? દાંડી કૂચ. ઓકે, 12 માર્ચ 1930થી આની શરૂઆત થઈ હતી, 12 માર્ચ 1930. ઓકે, દાંડી કયા જિલ્લામાં આવેલું છે? દાંડી આવેલું છે નવસારી જિલ્લામાં. ઓકે, આ પણ પ્રશ્ન પૂછાતો હોય છે. ચાલો નેક્સ્ટ, ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ગુજરાતમાં. ગુજરાતમાં 4 કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે. ઓકે, આણંદ છે, નવસારી છે, જુનાગઢ છે અને દાંતીવાડા છે. એમાંથી જે આનું કૃષિ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? એ આવેલું છે આણંદ ખાતે. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી વધુ કૂવાની સંખ્યા કયા જિલ્લામાં છે? સૌથી વધુ કૂવા ક્યાં આવેલા છે? સૌથી વધુ મિત્રો કૂવાની જો વાત કરીએ આપણે તો એ આવેલા છે જૂનાગઢ જિલ્લામાં. કયા જિલ્લામાં? આ જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ કૂવા આવેલા છે. ઓકે, સૌથી વધુ પાતાળ કૂવા, આવો પ્રશ્ન પૂછાય છે પરીક્ષામાં કે ભાઈ સૌથી વધુ પાતાળ કૂવા ક્યાં આવેલા? તો પાછું મહેસાણામાં આવે. ઓકે, સૌપ્રથમ પાતાળ કૂવો પણ મહેસાણા જિલ્લામાં શોધવામાં આવ્યો હતો. 1935માં સૌપ્રથમ પાતાળ કૂવો જે છે તે મહેસાણા જિલ્લામાં શોધવામાં આવ્યો હતો. નીચેનામાંથી કયું યુગ્મ ખોટું છે? ખોટું જોડકું જણાવવાનું છે. ઉકાઈ જે છે તે તાપ વિદ્યુત મથક છે, આ તો સાચું છે. ઓકે, આ ઉકાણા છે, બરોબર છે. આ જે છે આ પ્રશ્ન આપણે આમાં કંઈક મિસ્ટેક લાગી રહી છે. ચાલો આગળ વધીએ. કડાના જળ વિદ્યુત મથક છે, આ પણ સાચું છે, પરંતુ જે છે પાનધ્રો જળ વિદ્યુત મથક નથી, એટલે આ ખોટું બનશે. ઓકે, ઓપ્શન ડી આનો સાચો જવાબ આવશે. ઓકે, ઓપ્શન બીમાં કંઈ સમજાતું નથી એટલે આપણે એને રિમૂવ કરી નાખીએ. હીરા ભાગોળ કયા શહેરમાં આવેલી છે? ઓકે, હીરા ભાગોળ, હીરા ભાગોળ ક્યાં આવે? ડભોઈ ખાતે આવે. ક્યાં આવે? ડભોઈ ખાતે. ઓપ્શન સી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ગુજરાતનું પ્રથમ ટીવી કેન્દ્ર કયું છે? ઓકે, ટીવી કેન્દ્ર કયું છે? તો એ છે ખેડા જિલ્લાનું પીજ. ખેડા જિલ્લાનું પીજ. નેક્સ્ટ, મેંગ્રુવ જંગલોમાં કયા વૃક્ષો થાય છે? ઓકે, મેંગ્રુવ જંગલોમાં કયા વૃક્ષો થાય છે? તો સિમ્પલ વસ્તુ છે, ચેરના વૃક્ષો આપણને જોવા મળે છે. ઓકે, ચેર એટલે કે સુંદરી. નેક્સ્ટ, ગુજરાતમાં મધ્યમ કક્ષાના કેટલા બંદરો આવેલા છે? મધ્યમ કક્ષાના ગુજરાતની વાત કરીએ 11 બંદરો આવેલા છે. મધ્યમ કક્ષાના ગુજરાતમાં 11 બંદરો આવેલા છે. ઓપ્શન ડી સાચો જવાબ. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતની વસ્તી કેટલી હતી? ઓકે, તો 2011ની વસ્તી ગણતરી જે છે કેટલી હતી? 5.60 કરોડ. 5.60 કરોડ સાચો જવાબ બનશે. ઓકે, નેક્સ્ટ, કંડલા બંદર ક્યાં આવેલું છે? કંડલા બંદર ક્યાં આવેલું છે? તો આપ સૌ જાણીએ છીએ કંડલા બંદર કચ્છ જિલ્લામાં આવે, કચ્છના અખાતમાં આવશે સાચો જવાબ. નીચેનામાંથી કયો ખરીફ પાક છે? ઓકે, ખરીફ પાક એટલે કે ચોમાસું પાક. ચાલો, તો ઘઉં તો નહીં આવે મિત્રો, ઘઉં તો રવિ પાક આવશે, ચણા પણ રવિ પાક આવે. ઓકે, આમાંથી ખરીફ પાક મકાઈ આવે. કયું આવશે? મકાઈ એ ખરીફ પાક છે.
1 માર્ચના રાત દિવસ કઈ જગ્યાએ સરખા હોય છે? ઓકે, 1 માર્ચના રોજ રાત અને દિવસ કઈ જગ્યાએ સરખા હોય છે? તે હોય છે બધા જ સરખા અક્ષાંશો પર, બધા જ સરખા અક્ષાંશો પર. નેક્સ્ટ, પૃથ્વીના દરેક રેખાંશ વચ્ચેનો સમયનો તફાવત કેટલો હોય છે? તે હોય છે 4 મિનિટનો. કેટલો હોય છે? 4 મિનિટનો તફાવત હોય છે પૃથ્વીના દરેક રેખાંશ વચ્ચેનો. ત્યારબાદ સિરક્રીક કયા બે દેશો વચ્ચે વિવાદાસ્પદ છે? ઓકે, ભારતનું જે છે પશ્ચિમ બાજુનું અંતિમ કેન્દ્રબિંદુ એટલે સિરક્રીક. અને કયા બે દેશો વચ્ચેનો જે છે વિવાદાસ્પદ પ્રદેશ છે? તો જવાબ આવે ભારત અને પાકિસ્તાન. ઓકે, સિરક્રીક જેને હરામી નાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી, ચાલો તો એ છે મિત્રો ગોદાવરી. ભારતનું પ્રથમ જળ વિદ્યુત મથક કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? ભારતનું પ્રથમ જળ વિદ્યુત મથક કેન્દ્ર તો એ છે શિવસમુદ્રમ. કયું છે? શિવસમુદ્રમ. કઈ નદી ઉપર? કાવેરી નદી ઉપર. નેક્સ્ટ, ઈડરમાં આવેલ ઈડરિયા ગઢનું પ્રાચીન નામ શું હતું? ઓકે, ઈડરમાં આવેલો છે આ ઈડરિયો ગઢ અને આ ઈડરિયા ગઢનું પ્રાચીન નામ જે છે તે હતું ઇલ્વદુર્ગ. ઇલ્વદુર્ગ. નેક્સ્ટ, લખોટા કિલ્લો ગુજરાતમાં ક્યાં આવેલો છે? ઓકે, લખોટાનો કિલ્લો ગુજરાતમાં કયા સ્થળે આવેલો છે? તો એ આવેલો છે જામનગર ખાતે. ક્યાં આવેલો છે? જામનગર. ભાષાના આધારે રાજ્યોનું પુનઃગઠન ક્યારે કરાયું હતું? ચાલો તો ભાષાના આધારે જે રાજ્યોનું પુનઃગઠન એ કરવામાં આવ્યું હતું વર્ષ 1956માં. નેક્સ્ટ, બંધારણના કયા ભાગમાં મૌલિક કર્તવ્યોનો ઉલ્લેખ છે? મૌલિક કર્તવ્યો એટલે કે મૂળભૂત ફરજો. ઓકે, આ મૂળભૂત ફરજોનો ઉલ્લેખ જે છે બંધારણના કયા ભાગમાં છે? તો એ છે મિત્રો ભાગ 4 ક, ભાગ 4 ક. ઓકે, અનુચ્છેદ 51. નાણાં પંચ દર કેટલા વર્ષે નિમાય છે? તો દર 5 વર્ષે. દર કેટલા? પછી દર 5 વર્ષે જે છે નાણાં પંચ નીમવામાં આવતું હોય છે રાષ્ટ્રપતિ દ્વારા. તો ઓપ્શન ડી યોગ્ય રહેશે. ભારતની સર્વપ્રથમ બેંક કઈ હતી? ઓકે, જીકેની દ્રષ્ટિએ આવા મિત્રો પ્રશ્ન પૂછાતા હોય છે જનરલ રીતે પરીક્ષાઓમાં. તો ભારતની સર્વપ્રથમ જે છે બેંક કઈ હતી? તો એ હતી Bank of Hindustan. Bank of Hindustan. કેટલા વર્ષની નાની ઉંમરના બાળકોને કામ પર રાખવા પ્રતિબંધિત છે? ચાલો તો એ આવે મિત્રો 14 વર્ષ. કેટલા? 14 વર્ષ. 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને કામ ઉપર રાખવા પર પ્રતિબંધ છે મિત્રો. અને આવી જોગવાઈ જે છે બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો આર્ટિકલ 24માં આની જોગવાઈ કરવામાં આવી છે. શરીર માટે વિટામિન ડીનું નિર્માણ કોણ કરે છે? ચાલો તો શરીર માટે જે છે વિટામિન ડીનું નિર્માણ કોણ કરે છે? તો એ કરે છે ત્વચા.
મોનેઝાઇટ કોની કાચી ધાતુ છે? તો એ છે થોરિયમની. જૈન અનુશ્રુતિના અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્રનું પાટનગર આનત અથવા તો આનંદપુર હાલનું કયું ગામ છે? ઓકે, આનંદપુર એટલે હાલનું કયું ગામ? વડનગર. ઓકે, વડનગર. આનંદપુર, ઓકે, આનંદ, આનંદપુર જે છે આનંદપુર, આવા બધા પ્રાચીન નામો વડનગરના છે. કોના શાસનકાળ દરમિયાન અમદાવાદમાં શાહીબાગ બન્યો હતો? શાહીબાગ જે છે કોના શાસનકાળ દરમિયાન બન્યો હતો? શાહજહાંના સમયમાં. 1857ના સંગ્રામ વખતે તાત્યા ટોપે ગુજરાતમાં પ્રવેશીને કયું શહેર કબજે કર્યું હતું? કે 1857નો વિપ્લવ જે હતો એમાં તાત્યા ટોપે દ્વારા ગુજરાતમાં જે છે છોટાઉદેપુર, ઓકે, આ છોટાઉદેપુરમાં પ્રવેશીને આ શહેરને શું કર્યું હતું? કબજે કર્યું હતું. અમદાવાદમાં હરિસિંહ, હઠીસિંહ, હરિસિંહ નહીં પરંતુ હઠીસિંહનું જૈન મંદિર આવેલું છે, તે કયા ભગવાનનું છે? કે તે કયા ભગવાનને સમર્પિત છે? ધર્મનાથ. નેક્સ્ટ, મોહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? ઓકે, પણ આમાં જોવા જઈએ તો ઋતુઓ પ્રમાણે આજે આ વ્યક્તિ જે છે ઋતુઓ પ્રમાણે રાજધાની બદલતો હતો, પરંતુ આની મુખ્ય રાજધાની આપણે વાત કરીએ તો એ કઈ હતી? ચાંપાનેર હતી. ચાલો, ગુજરાતની કલાત્મક વાવ તરીકે નીચેનામાંથી કઈ વાવ પ્રખ્યાત છે? તો એ છે અડાલજની વાવ. ઓકે, કલાત્મક વાવ તરીકે પ્રખ્યાત અડાલજની વાવ આવશે, જે ગાંધીનગરમાં આવેલી છે. રાણી રૂડાબાઈ દ્વારા પોતાના પતિ જે છે વીરસિંહ વાઘેલાની યાદમાં આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં આવેલી છે. અમદાવાદની કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે? તો એ આવેલા છે, ચાલો, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? આમાં મારા ખ્યાલ મુજબ જે છે સિદ્ધિ બશીર કાંક આવે છે એવો જવાબ. ઓકે, આમાં મને કંઈક ભૂલ લાગી રહી છે. ચાલો, આને આપણે સ્કીપ કરીએ. કયા સત્યાગ્રહના કારણે વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા? તો જવાબ આવે બારડોલી સત્યાગ્રહ. ઓકે, બારડોલી સત્યાગ્રહના કારણે. ચાલો, આમાં જોવા જઈએ તો આમાં જે છે જવાબ આવે છે નગીના મસ્જિદ જવાબ આપેલો છે, તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ગુજરાતના કયા સ્વાતંત્ર્ય વીરે ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિ શરૂ કર્યું? તો વ્યાયામ પ્રવૃત્તિઓનું નામ આવે એટલે નામ આવે અંબુભાઈ પુરાણીનું, તો ઓપ્શન ડી યોગ્ય રહેશે. સમ્રાટ અશોકના શિલાલેખમાં નીચેના પૈકી કયા શબ્દનો વધુ પ્રયોગ થયો છે? તો એ શબ્દ છે પ્રિયદર્શી. કયો શબ્દ? પ્રિયદર્શી શબ્દનો વધુ પ્રયોગ થયો છે. શ્રી કૃષ્ણ અહીં દેહ ત્યાગ કર્યો હતો તે સ્થળ જણાવો. તો એ છે ભાલકા તીર્થ. ઓકે, ભાલકા તીર્થ જે હિરણ કપિલા અને સરસ્વતીના સંગમ સ્થાન ઉપર આવેલું છે આ ભાલકા તીર્થ.
ગુજરાતમાં કયા શહેરમાં સૌથી વધારે વૃક્ષો આવેલા છે? સૌથી વધારે વૃક્ષો કયા શહેર પૂછ્યું છે. ઓકે, જિલ્લો નહીં, શહેર, સ્પેસિફિક શહેર આપણે જણાવવાનું છે, તો એ આવે ગાંધીનગર. નેક્સ્ટ, રાજપીપળા કયા જિલ્લાનું મુખ્ય મથક છે? તો સિમ્પલ ક્વેશ્ચન છે, નર્મદાનું રાજપીપળા. ચાલો નેક્સ્ટ, ભારત આઝાદ થયું ત્યારે ગુજરાતમાં કેટલા દેશી રાજ્યો હતા? ચાલો, તેમાં મિત્રો જવાબ આવશે 366 આવે, 96 ના આવે, 366 આવે. ઓકે, ચાલો, ગુજરાતમાં કેટલા અખાત આવેલા છે? તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 2 અખાત આવેલા છે. ઓકે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત. ગુજરાતનું મહત્વનું મત્સ્ય કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે વેરાવળ ખાતે. નેક્સ્ટ, સુરખાબનગર ક્યાં આવેલું છે? કે સુરખાબનગર અભયારણ્ય પણ છે. ઓકે, તે ક્યાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં આવેલું છે. ઓકે, કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે. અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે ગુજરાતનો શું છે ઘણો વિસ્તાર, ચાલો આ આપણે રિમૂવ કરી નાખીએ. ગુજરાતમાં ઘણો વિસ્તાર, ગુજરાતનો જે મોટા ભાગનો વિસ્તાર એ કયા કટિબંધમાં આવેલો છે? તો મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો જે મોટા ભાગનો જે વિસ્તાર જે છે તે ઉષ્ણકટિબંધમાં આવેલો છે. ઓકે, ઉષ્ણકટિબંધ, તો ઓપ્શન બી યોગ્ય રહેશે. તો મિત્રો આ હતા હેલ્પરની પરીક્ષા માટે ઉપયોગી એવા અગત્યના પ્રશ્નો. ઓકે, તો પીડીએફ મિત્રો જો તમે પરચેસ કરવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે આ નંબર ઉપર તમારે કોલ કરવાનો રહેશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.